છે ને અહીંયા રાખો છે બધા દુકાનો છે ને, અહીં તો કેટલી બંધ કરી કે ચાલુ જ છે? ચાલુ જ છે ને. હવે આવડા આવડા બોટલ તૂટે અને પેલા મર્યા હોય તો બીજા આવડા બોટલ વધારાના ના મોકે જોઈએ નહીં? જોઈએ નહીં? પ્રોગ્રામ પાર્ટી જોઈએ, બધું જ જોઈએ. હવે એ તો વધારે વધારે થઈ ને. વ્યસન વધારે હોય તો શું થાય? હે, નશા દારૂ હોય તો શું થાય? હે, માણસ દારૂ પીતો હોય તો દારૂમાં ફોન ભૂલી જાય ને, અને એને હું કામ કરવું એ ખબર પડે, પણ ના કરવું એ કામ કરી જાય. રતિભાઈ, એને નહીં જ કરવું એ કામ ખોટું કરે. દારૂ પીધા પછી શું થાય? એનું માન સમતોલન છે એ ગુમાય, મગજ આખું ફરે. આજ નહીં કરવાનું તો આજ કરે બધું અવળું જ કામ કરે. તો એ શું છે? દારૂ તમને બરબાદ કરે છે. તમારા વિસ્તારમાં જ આવીશું ને, તમે બધા સાથ આલો, બધું બંધ કરી નાખીએ. હું બેઠી છું, તમને લાગે છે ખાલી આ 10 જણને 20 જણને લઈને બેઠે એમ લાગે? ખબર બી ના પડે નથી ભાઈ. 10-20 લાખ પબ્લિક ભેગી કરો તો ખબર ના પડે, અને એમાંથી તારી લો ખબર ના પડે, એમાંથી 5 લાખ એને તારી લો. એ મારું કોમ છે. ના તારે બીજા જવા દો, કચરો પેલા ગટર ખાલી કરી આવો. ના માને એનું શું કરવાનું? માને એને તારી લો. આપણે ગાદી પરથી કેટલા તરે કેટલા ગયા? અને તમે શું કહેતા? ના માડી આજ રહેવાના છે. એટલે ના રે તારી તો મારું કોમ છે. હું ટાઈમે હું કરું તમને શું ખબર પડે? પણ તમે હરખારો તો હું તારું ને. અને તમે તો આગળ એક બીજા ટોટિયા ખેંચો સેવકોને ભાવિકોના, તો ભાઈ તમને ધક્કો મારી આવે. તારે તમે સેવક છો તો સેવાનું કામ માત્ર ધ્યાન રાખો. ત્યાં ગાદી પર શું થાય છે, કોણ આવે છે, કોને શું કરવી, તમારે જોવાની ક્યાંય જરૂર? એ હું જોઈશ રતિભાઈ, હું જોઉં છું કે નહીં જોઉં? હું જોઉં છું ને, એ ખૂબ ઈજી ધ્યાન રાખો છું રતિભાઈ. કોને આજે કેવી ચર્ચા થઈ, એની જોડે હું ચર્ચા થઈને એમને હું પ્લાનિંગ બતાવ્યું, એમને હું પ્લાનિંગ બનાવ્યું મારા માટે, સેવકો માટે, બધું મને ખ્યાલ છે. ખોટું કર્યું કે સાચું કર્યું ખબર પડે છે રતિભાઈ. રતિભાઈ ધ્યાન રાખવું પડે છે, બહુ ધ્યાન રાખવું પડે. એટલું કહેવાય ને કે આ જિંદગીનો છેલ્લો ને પહેલો તમારો સમય અને જિંદગીનો પહેલો સમય જે છે એ છેલ્લો ને પહેલો દાડો, આ છેલ્લો ને પહેલો દાડો જે માનો હોય તમે, બરાબર? બાકી ખબર તો કોઈને હોતું નહીં મૃત્યુ ક્યારે થવાનું છે. ખબર છે ક્યારે જવાનું છે કોઈને છે? જો કોઈને કહેવાનું નહીં આવતું અમે ક્યારે જવાના છે, અમે ક્યારે આવવાના, કોઈ નક્કી છે? એ એનું કામ કરે રતિભાઈ, બરાબર છે? આજે બી તમારે જવું હશે તો કોઈને તમારા હગાને નહીં મળવું પડે, તમારે કોઈને સંબંધિત નહીં કહેવું પડે કે હું આજે જવાનો છું. કારણ એ કોઈ દાડો કહેવાય એ તો સિગરેટ હોય છે. આયા સિગરેટ, જવાનું સિગરેટ. રતિભાઈ બહાર પડે? બહાર પડે? ના પડાય. હવે જાણી જાવ તો તમે અમને ડાબી દો એવું કામ કરો નહીં રતિભાઈ? અમને માતાઓ તમે ડાબી દો.
હા, ડાબી દો તારે. કેમ કે અત્યારે અમને ઘણા ડાબી દે છે, ખીચામાં ઘાલ દે છે. બોલો, તમારા એના તાંત્રિકો ઘણા છે રાજસ્થાનના. હા હા હા, હું માતાને ખીચામાં ઘાલ દઉં, લે આખી નાખી ઘાલ દે વારી, લે આ બેઠી, લે લે ઘાલ દે. એટલો બધો તાંત્રિક તું હોય તો લે ઘાલ દે. કારણ તને અવતાર એટલા માટે મનુષ્ય આવ્યો છે કે તું સંસારમાં જઈ દરેકની વાચા સાંભળ, દરેકનું ધ્યાન રાખ, દરેકને મદદ કરજે, દરેકને સપોર્ટ કરજે અને પછી પાછો આવી જા. એવું જ કીધેલું છે ને? હે ને? એવું કીધેલું નથી કે વાત સાચી નથી?
બરાબર. હા હા.
કે બીજું કઈ છે?
ના ના ના.
ના ના, ચમ પ્રોપર્ટી રહી જાય એનું શું? ધન આ ગાડીઓ બંગલા એનું શું? પછી કોણ ફેરવશે, ચલાવશે ભાઈ, માનશે કોણ? રતિભાઈ?
હા.
હા, અરે નથી તમારું કાંઈ.
એના માટે તો કરવું પડે તો.
આ સંસારમાં તમે એકબીજા પ્રેમથી બોલ્યા, એકબીજા રહ્યા, એકબીજાને તમે ધ્યાન આલ્યું, એકબીજાને ખાલી ખુશીથી રહ્યા અને ખુશીથી તમે જીવો છો, એ જ તમારી સાચી જિંદગી છે. ખબર છે તમને? કલેશ, કંકાસ, ઝઘડા, કોઈની દુશ્મની, કોઈના જોડે ઝઘડા, કોઈની જોડે વેર વિખેર ના કરો. ખુશીથી રહો. તમારી આત્માને, તમારા શરીરને ખુશ રાખો, હર હાલતમાં ખુશ રાખો. દુઃખ દુઃખનું કામ કરે છે, સુખ સુખનું કામ કરે છે. દુઃખ જ્યારે પડવાનું છે ને ત્યારે તમારી કોઈની તાકાત નહીં ચાલે. જાઓ, પહોંચી વર્ષો, પહોંચી વર્ષો. જ્યારે તમારે ઘર દુઃખ આવવાનું છે ત્યારે પહોંચી વર્ષો? નહીં પહોંચી વરાય ને? અને સુખ આવશે તારે, સુખ આવશે તારે કેવી ખુશી છે તમારા ચહેરા પર, તમારા જીવનમાં. અરે આટલું બધું, અરે આયા જ કરે, આયા જ કરે, આયા જ કરે, પૈસા આયા જ કરે, બંગલા ગાડીઓ આયા જ કરે, અને પછી હમુરકું જાય તો ઓહો હો, કેટલું બધું કરો મહેનત. હા, અમારું ઘીવ કઈ બધું જતું રહ્યું. હે, એમાં એક દીકરી બેઠી છે ને, સંસારમાં તું દુખીને તાકીને જ બેઠી હતી ને, આખું તારું લૂંટાઈ ગયું. હવે આવ્યું પાછું, હવે આવે છે ને પાછું. એને જિંદગીનો અહેસાસ કહેવાય. એને જિંદગીની અહેસાસ ખબર પડે, એનો અનુભવ થાય કે જીવનમાં, સંસારમાં દરેક વ્યક્તિ આયા છે, દરેક મનુષ્ય જન્મ લીધો છે ને, એ દુઃખી થવાનું છે, સુખી થવાનું તો દુઃખી થવાનું છે, બંને પહેલું છે રતિભાઈ.
હા.
જરૂર.